મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારના નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેનું રૂપિયા ત્રણ લાખ સિત્તેર હજાર બસો પચાસ કરોડનું વિક્રમી બજેટ નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ વિધાનસભામાં રજૂ કર્યું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિકસિત ભારતની પરિકલ્પનાને વિકસિત ગુજરાતના વિઝન અને જનકલ્યાણના મિશન થકી સાકારિત કરતું વર્ષ બે હજાર પચીસનું બજેટ રાજ્યના પ્રત્યેક નાગરિકને વિકસિત ગુજરાતનું નિર્માણ કરવામાં યોગદાન આપવા પ્રેરિત કરશે તેવો વિશ્વાસ મુખ્યમંત્રીશ્રીએ વ્યક્ત કર્યો. ઉત્તર ગુજરાતના વડનગરમાં અંદાજિત રૂપિયા બાવીસ કરોડના ખર્ચે અદ્યતન માળખાકીય સુવિધાઓ સાથેની કન્સ્ટ્રક્શન સ્કિલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના માટે રાજ્ય સરકારના શ્રમ, કૌશલ્ય વિકાસ, રોજગાર વિભાગ તથા એલએન્ડટી લિમિટેડ વચ્ચે મહત્વપૂર્ણ એમઓયુ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે રેરા ટ્રિબ્યુનલની વિવિધ કાર્યવાહીને ઓનલાઈન અને સરળ બનાવતા યુઝર ફ્રેન્ડલી વેબ પોર્ટલનું ગાંધીનગર ખાતે લોન્ચિંગ. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાના વિવિધ ઘટકો હેઠળ રાજ્યની અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, ભાવનગર, પોરબંદર મહાનગરપાલિકા તેમજ વિસનગર, પાલનપુર, સિદ્ધપુર, ટંકારા, કેશોદ, દ્વારકા અને માંડવી નગરપાલિકાઓના જનસુખાકારી વિકાસ કામો માટે મુખ્યમંત્રીશ્રી દ્વારા એક જ દિવસમાં એક સાથે કુલ રૂપિયા પાંચસો સાડત્રીસ પોઈન્ટ એકવીસ કરોડ મંજૂર. ગાંધીનગર ખાતે The Solvent Extractors Association of India દ્વારા આયોજિત એસઈઈ ગ્લોબલ કેસ્ટર કોન્ફરન્સ બે હજાર પચીસ યોજાઈ.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.